ત્રીજા તબક્કાનું ભારતના સંસદના ઇલેક્શનનું આજે મતદાન Vadodara બેઠક પર ચાલી રહ્યું છે, ત્યારે આજે હું પણ મતદાન કરવા માટે લાલ બહાદુર શાસ્ત્રી મિશ્ર શાળામાં આવ્યો છું. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરીશ કે લોકશાહીના મહાપર્વમાં આપણે પણ અંગે ચંગે ભાગ લઈએ અને ઉત્સાહથી આપણું મતદાન કરી આપણું ફરજ અને હક અદા કરીએ, જેથી કરીને આપણો અવાજ રહે કે ભાઈ, આ સરકારને મેં મત આપ્યો હતો, આ સરકારની જવાબદારી અને આ સરકારની જવાબદારી અમારા માટે છે. એટલા માટે મતદાનનો ઉપયોગ કરીએ. આવનારા સમયમાં આપણે સ્થિર અને મજબૂત સરકાર આપીશું તો આવનારા સમયે ભારત એક વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આ જે પ્રયાણ કરી રહ્યું છે એમાં આપણું પણ યોગદાન રહેશે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરવા માગું છું કે મોટી સંખ્યામાં મતદાન કરીએ. આજે ગરમીનો માહોલ છે, છતાં ગરમી સહન કરીને પણ મતદાન કરીએ, જેથી કરીને રાષ્ટ્રના નિર્માણમાં આપણું પણ યોગદાન રહે. આ મતદાન એ તમારા વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરનારું મતદાન હશે, તમારી આશા, આકાંક્ષા, અપેક્ષાઓ પૂરી કરનારું મતદાન હશે. આવનારી પેઢીઓ સુખી અને સમૃદ્ધ થાય અને ભારતને સ્થિર મજબૂત સરકાર બને, જેથી વિશ્વભરમાં ભારતનું નામ થાય અને ભારત એક મહાસત્તા બને અને 2047 સુધીમાં આઝાદીના અમૃત મહોત્સવમાં આપના ભાગીદારીથી, આપના પ્રયત્નોથી, આપના પ્રયાસોથી ભારત ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ.